ઠાકોર સમાજના બંધારણ તોડવાનો મામલો સામે આવ્યો છે ત્યારે પૂર્વ પ્રમુખ દિનેશ ઠાકોરના આકરા પ્રહાર જોવા મળી રહ્યા છે. દિનેશ ઠાકોરે વિક્રમ ઠાકોર પર નિશાન સાધ્યું છે. તારા પ્રોગ્રામ ક્યાં થતા નથી અને મર્યાદામાં રહેજે તેવું કહેવામાં આવ્યું છે. હિંમત હોય તો ઉત્તર ગુજરાતમાં પ્રોગ્રામ કરી બતાવ, સમાજના લોકોને દારૂના રવાડે ચડાવ્યા છે તેવું પણ કહેવામાં આવ્યું છે. એટલે એકબીજા પર હવે આકરા પ્રહાર થઈ રહ્યા હોય તે પ્રકારની આ ઘટના સામે આવી છે, જેમાં એક તરફ વિક્રમ ઠાકોર દ્વારા જે ડીજેને લઈને પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તેને લઈને તેમના દ્વારા અવગણના કરવામાં આવી હતી અને ડીજે ફરીથી શરૂ કરવામાં આવે, કારણ કે જે રોજગારી પ્રાપ્ત નથી થતી તે મુદ્દો ઉઠાવવામાં આવ્યો હતો વિક્રમ ઠાકોર દ્વારા, પરંતુ હવે પૂર્વ પ્રમુખ દિનેશ ઠાકોર દ્વારા આકરા પ્રહાર તેના પર કરવામાં આવ્યા છે. દિનેશ ઠાકોરે વિક્રમ ઠાકોર પર નિશાન સાધ્યું છે. તારા પ્રોગ્રામ ક્યાંય થતા નથી, મર્યાદામાં રહેજે તેવું કહેવામાં આવ્યું છે. હિંમત હોય તો ઉત્તર ગુજરાતમાં પ્રોગ્રામ કરી બતાવ તેવું પણ કહ્યું છે. તો સમાજના લોકોને દારૂના રવાડે ચડાવ્યા છે તેવો પણ સીધો જ આક્ષેપ કરવામાં આવ્યો છે. વિક્રમ ઠાકોર દ્વારા જાહેરમાં કહેવામાં આવ્યું હતું કે આ બંધારણ જે ઘડવામાં આવ્યું છે તેના પર ડીજે પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
એમાં અમુક લોકો બંધારણને તોડી અને સમાજમાં વાહિયાત વાતો ફેલાવવા માગે છે. એમાં વિક્રમ ઠાકોરને હું ખાસ કહેવા માગું છું કે ઠેંગણા દોઢ ફૂટિયા, તારા પ્રોગ્રામ ક્યાંય થતા નહોતા. ઠાકોર સમાજે અને ઠાકોર સેનાએ સમર્થન આલીને તના પ્રોગ્રામને કે મહેસાણાથી આ બાજુ તું પ્રોગ્રામ લેવા તૈયાર નહોતો પહેલાં, બરાબર? એટલે તારી મર્યાદામાં રહે, બધાને હુલિયે ચડાવી અને આખી આવડી મોટી સમાજ ભેગી થઈને સોળ મુજાનું બંધારણ કર્યું અને લડા ઉડાડવા ફરી રહ્યો છે. હવે આ આ બાજુ પ્રોગ્રામ કરવા આવજે ઉત્તર ગુજરાતમાં, Patan સુધીમાં ક્યાં ખબર પડે તને. તે કેવા પિક્ચર બનાવ્યા છે આ દાડા સુધી છોકરાઓને દારૂના રવાડે ચડ્યા, પ્રેમના ગમમાં ખાઈ ખાઈને આવા આવા તો તે પિક્ચર બનાવ્યા છે, આવા આવા તે સોંગ બનાવ્યા છે અને પાછો નીકળી ગયો સમાજની વાતો કરવા. મર્યાદામાં રહેજી.